ખેડામાં Gujarat Black Trap Quarry Industries Association દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિવિધ પડતર પ્રશ્નોના નિરાકરણ માટે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. Gujarat Black Trap Quarry Industry Association દ્વારા અગાઉ વારંવાર રજૂઆતો કરવા છતાં આજ સુધી હકારાત્મક નિકાલ આવ્યો નથી, જેને લઈને 2 ઓક્ટોબર 2024થી બ્લેક ટ્રેપ ક્વોરી ઉદ્યોગ બંધ કર્યો છે, જેના સમર્થનમાં રજૂઆત કરી હતી.
આનાથી સાહેબ બહુ મોટી અસર ઓલ ઓવર અમારા ખેડા જિલ્લાની અંદર આવશે. 2-2.5 હજાર ટ્રકોના પૈડા થંભી જવાના, લોકોના EMI હપ્તા ભરવા એ પૂરું થઈ જવાનું જે નથી થવાનું. સરકારને સાહેબ કરોડો રૂપિયાની રોયલ્ટીનું નુકસાન જશે કે જે રેગ્યુલર અમારા બ્લેક ટ્રેપમાંથી જાય છે. ગવર્મેન્ટ એકાઉન્ટ ઊભા થઈ જશે. રોડ રસ્તાના કામો પણ બંધ થઈ જશે. ખેડા જિલ્લામાં અત્યારે તમામ કોરીઓ બંધ છે, જેમાં આપણી 50થી 60 કોરીઓ છે જે બંધ થઈ જશે. માઇન્સો, ખોદકામ, બધી જ લીઝો બંધ થઈ જશે. આજે અમે દનાદરા છે, સેવાલિયા, કોથવાડ વિસ્તારમાંથી બધા આવેલા છે. મુખ્ય માગણી અમારી એ છે કે 5 હેક્ટરથી નીચેનામાં જેની પણ લીઝ છે એમાં ઈસીનો પ્રશ્ન હોવો જ, ઈસી અને માઇનિંગનો પ્રશ્ન હોવો જ ના જોઈએ. આ હડતાલ સાહેબ અચોક્કસ મુદત માટે ચાલશે. જ્યાં સુધી સરકાર આનો કંઈ સુખદ નિવારણ નહીં લાવે ત્યાં સુધી આ હડતાલ કન્ટિન્યુ ચાલુ રહેશે.